સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આ વિડીયોમાં હું તમને tet two વિદ્યાસહાયક ભરતીમાં કેટેગરી પ્રમાણે અંદાજિત કેટલી જગ્યા આવી શકશે તેના વિશે વાત કરવાનો છું. વિદ્યાસહાયક ભરતીનું જનરલ મેરિટ લિસ્ટ આવ્યું તે પહેલાં અને લગભગ એકાદ મહિના પહેલાં મેં એક વીડિયો બનાવેલો હતો, જેમાં મેં તમને ટેટ ટુમાં વિષય પ્રમાણે અંદાજિત કેટલી જગ્યા આવી શકશે તેના વિશે વાત કરી હતી. અને તે સિવાય આ વખતે ગણિત વિજ્ઞાનનું મેરિટ ઈ એસએસ એટલે કે સોશિયલ સાયન્સ કરતાં પણ ઊંચું રહેશે તેના વિશે વાત કરી હતી. એ વિડીયોમાં મેં અલગ અલગ આંકડાકીય માહિતીના આધારે ડેટા એનાલિસિસ કરીને તમને કીધું હતું કે આ વખતે મેથ્સ સાયન્સનું મેરિટ હાઈ રહી શકે છે. પણ આ વાત છે એ ઘણા લોકોના ગળે નહોતી ઉતરતી. એ લોકો એમ જ કહેતા હતા કે ભાઈ, દર વખતની જેમ આ વખતે મેથ્સ સાયન્સનું મેરિટ છે એ નીચું જ રહેશે અને એસએસનું છે એ હાઈ રહેશે. ઘણા લોકો એમ કહેતા હતા કે ઓગણસિત્તેર રહેશે, સિત્તેર રહેશે, અમુક લોકો તો અડસઠ સુધી પહોંચી જતા હતા, બરાબર. પણ જ્યારે જીએમએલ આવ્યું ત્યારે બધાને ખબર પડી ગઈ કે ભાઈ, આ વખતે ખૂબ જ ઊંચું મેરિટ રહેવાનું છે ગણિત વિજ્ઞાનનું, બરાબર. ઘણા લોકો એવા છે જેને બોતેર, બોતેર પોઈન્ટ પાંચ પ્લસ મેરિટ છે, છતાં એનું નામ નથી આવી શકે એમ, એના માથે લટકતી તલવાર છે, બરાબર. એટલે આ વસ્તુ મેં પહેલાં જ તમને કીધી હતી, કારણ કે મારી પાસે એટલો ડેટા હતો, આંકડાકીય માહિતી હતી ને તમને સમજાવેલું હતું. જો તમે વીડિયો ના જોયો તો તમે જોઈ શકો છો. અને અત્યારના એ જ બધા લોકો મને કમેન્ટ કરે છે અને મેસેજ કરે છે કે સર, તમે સાચા હતા. અને હું સાચો એટલા માટે જ હતો કે આંકડાકીય માહિતીના આધારે મેં કેલ્ક્યુલેટિવ પ્રિડિક્શન કરેલું હતું, બરાબર છે. એવું નહોતું કે બીજા બધા લોકોની જેમ હવામાં તીર માર્યું હોય, બરાબર. બાકી અત્યારે તમે જોઈ શકો છો, યુટ્યુબની અંદર દિવસના બબે ત્રણ ત્રણ વીડિયો અત્યારે અમુક લોકો મૂકે છે, ઓલી કહેવાય ને કે સસ્તી લોકપ્રિયતા માટે, બરાબર. સ્ક્રીન ઉપર આવીને આડાવડું ગમે એ પીરસી દે છે અને અત્યારે જોવાવાળો વર્ગ તો બેઠો જ છે, બરાબર. એટલે એવી રીતના કાંઈ મારે નથી કરવું. એવું જ કરવું હોત તો હું મહિનામાં એક વીડિયો નહીં, રોજના બબે ત્રણ ત્રણ વીડિયો બનાવત. એટલે હું તમને જે માહિતી આપીશ એ આંકડાકીય વિશ્લેષણ કરીને જ તમને આપવાનો છું, એટલે તમે વિશ્વાસ રાખી શકશો, બરાબર. હવે મેં આની પહેલાં જે અંદાજી જગ્યા કીધી હતી તમને ફરીથી કહી દઉં. લગભગ ભાષામાં એકવીસો જેટલી, મેથ્સ સાયન્સમાં ત્રેવીસો અને સોશિયલ સાયન્સમાં છવ્વીસો જેટલી, જેટલું મહેકમ છે એ પ્રમાણે આવી શકે છે. હવે આમાં સો દોઢસોનો બસોનો ફેરફાર થઈ શકે છે, બરાબર. એટલું તમારે વેરિએશન રાખવાનું રહેશે. ક્લિયર છે? હવે કેટેગરી પ્રમાણે અંદાજિત જગ્યા આપતા પહેલાં એક મહત્વની તમને વાત જણાવી દઉં. આ વાત ખૂબ જ મહત્વની છે એઝ અ ટીચર તરીકે આ વાતને જરાય સ્કીપ ના કરતા વિડીયોને, બરાબર, એ ધ્યાનથી સાંભળજો. હવે તમને એક પ્રશ્ન પૂછું કે શિક્ષકોની ભગવદ્ ગીતા કઈ છે, બરાબર છે? આ એક સરે મને વાત કરેલી હતી, બરાબર. ત્યારે મેં એને ધ્યાનથી સાંભળી અને પછી મને લાગ્યું કે શિક્ષકોની ભગવદ્ ગીતા કઈ? તમે ખબર તો અલગ અલગ ધર્મમાં અલગ અલગ મહાન મહાન બુક્સ છે, બરાબર છે, રિલિજિયસ બુક હોય છે. પણ આપણે શિક્ષકો માટેની વાત કરીએ કે બધા શિક્ષકોએ એકવાર તો એક બુક વાંચવી જ જોઈએ, એ કઈ છે, બરાબર. એટલે પછી એ બુક મેં વાંચી અને એ આપણા ગુજરાતી લેખકની જ છે, એ જે દિવાસ્વપ્ન ગિજુભાઈ બધેકાની. આ બુક તમને હિન્દીમાં અને ગુજરાતી બંનેમાં મળી જશે, બરાબર. આ બુક મેં વાંચી, મને એટલી ગમી, બરાબર, અને લગભગ બેથી ત્રણ દિવસની અંદર આખી બુકમાં પૂરી કરી નાખી હતી. એઝ અ ટીચર તરીકે મને આ બુક બહુ જ ગમી. કેવી રીતના અલગ અલગ પ્રયોગો કરીને જે લેખક છે એ વિદ્યાર્થીઓને ભણાવે છે. એટલે પ્રયોગો એટલે વિજ્ઞાનના પ્રયોગોની વાત નથી કરતો, આમાં પ્રયોગો એટલે જે ભણાવવાના અલગ અલગ પ્રયોગો, બરાબર. એટલે દરેક ટીચરે એકવાર આ બુક જરૂરથી વાંચવી જોઈએ. અને મારી તો પર્સનલ એવી ઈચ્છા છે કે જે આ વીસ એકવીસ હજાર શિક્ષકોની ભરતી થાય છે, બરાબર છે, એ જ્યારે જિલ્લા સિલેક્શન માટે આવે ત્યારે હું અહીંયા ઊભો રહું અને બધાને ફ્રીમાં એક એક બુક આપું, બરાબર, વીસે વીસ હજાર લોકોને બુક આપું. પણ હવે એ મારી ઈચ્છા છે, પ્રેક્ટિકલી એટલું અત્યારના પોસિબલ નથી, કારણ કે યુટ્યુબ મને કંઈ લાખો રૂપિયા આપતું નથી અને તમે બધા સબસ્ક્રાઈબ નથી કરતા, બરાબર. આટલું સારું કન્ટેન્ટ આપ્યા પછી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ બુક એકવાર જરૂરથી વાંચજો. આ બુક તમે કોઈ પણ બુક સ્ટોરથી પરચેસ કરી શકો છો અથવા તો તમારે પીડીએફ વાંચવી હોય, બરાબર છે, તો ગૂગલમાં સર્ચ કરશો દિવાસ્વપ્ન ગિજુભાઈ બધેકા પીડીએફ, એટલે તમને પીડીએફ મળી જશે. પણ તમે પ્રિન્ટ કઢાવી શકશો આરામથી. લગભગ પિચોતેરથી સિત્તોતેર પાનાની જ બુક છે, એટલે એકવાર જરૂરથી વાંચો. અને એમાંય ખાસ કરીને એકથી દસ ધોરણ સુધી જો તમે ભણાવતા હો તો તો ખાસ વાંચવી જોઈએ. અને ઘણા અમુક ટીચરને પોતાનો ઈગો હોય, એ બધા વર્ષોથી ભણાવતા હોય, દસ વર્ષ પંદર વર્ષથી ભણાવતા હોય, તો હું તો કહું તમે ગમે એટલા વર્ષથી ભણાવતા હો, ટીચરનું કામ જ એ છે કે શીખતું રહેવું, બરાબર છે. અને તમે ના વાંચેલી હોય તો ઘણી બધી વસ્તુ વાંચવા લાયક છે, જેનાથી તમે ટીચિંગ પાવર તમારું ઇમ્પ્રૂવ કરી શકો છો, બરાબર છે. તો આ એકવાર જરૂરથી વાંચજો. અને શિક્ષક માટેની બીજી આના જેવી જ વધારાની બીજી બેસ્ટ ચાર બુક છે જે મેં વાંચેલી છે, બહુ જ મસ્ત છે. આ બુક એવી બધી બુક છે કે જેને કેવી રીતના સરળતાથી તમે વિદ્યાર્થીઓને શીખડાવી શકો, જે લોકોનું મન ના લાગતું એને મન તમે તમારા ટીચિંગની અંદર લેવાવી શકો છો, બરાબર છે. પછી એ લોકોને સ્પીડમાં યાદ રહી જાય એવી રીતના તમે શું કરી શકો છો, બધી સાયન્ટિફિક મેથડ છે આ બધી, તો એના માટેની બુક્સ છે. એકવાર જરૂરથી ટીચરની આ બધી બુક વાંચવી જોઈએ. એના માટે તમારે કમેન્ટ કરવું પડશે, બરાબર છે. બહુ જ મસ્ત બુક છે આ વધારાની જે ચાર બુક જેને હું તમને કહું છું, આ તમને મળી જશે ઓનલાઈન ને બધી જગ્યાએ, બરાબર. એટલે પહેલાં તમે દિવાસ્વપ્ન વાંચી લ્યો, તમને લાગે કે ના બુક સારી છે, પછી તમે મને કમેન્ટ કરજો, તો એના માટે ફરીથી એક નેક્સ્ટ વિડીયો લઈ આવીશ જેમાં તમને આ ચાર બુક વિશે વાત કરવાનો છું. ક્લિયર છે? અને આ બધી વસ્તુ વાંચતી રહેવી જોઈએ, એવું ના વિચારતા કે તમને ઘણો બધો અનુભવ છે ને તમને મજા આવે, એવું કોઈ દી કાંઈ નથી હોતું. આપણે શીખતું રહેવું જોઈએ. અને બીજી વાત કે એવો માહોલ ક્રિએટ કરવો જોઈએ કે વિદ્યાર્થીઓ તમારી રાહ જોવે કે ના ઓલા સર આવશે, ઓલા મેડમ આવશે તો મજા આવે, એ લોકોને રજા પડવાનું મન ના થાય. આવો માહોલ તમે ક્રિએટ કરો તો તમે સક્સેસફુલ સારા ટીચર કહી શકાવ, બરાબર. બાકી તો બધા પગાર લે જ છે, સરકારી કયો કે પછી ગમે તે પ્રાઇવેટમાં કયો, લઈ લઈને નીકળી જાય છે. તો ચાલો આપણે હવે કેટેગરી વાઇઝ અંદાજિત જગ્યાની વાત કરી લઈએ, બરાબર છે. જો આમાં થોડું ઘણું ચેન્જીસ થઈ શકે છે, બરાબર છે.
બાકી અત્યારે અમે એસએસની જગ્યાની વાત કરીએ તેમાં મેં અત્યારના પચીસો જગ્યા લીધી છે, બરાબર છે? કે માની લો પચીસો જગ્યા આવે તો જનરલ કેટેગરીની એક હજાર ને પિચોતેર જગ્યા હશે, ઈડબ્લ્યુએસની ચારસો પચીસ આજુબાજુ, એસઈબીસીની પાંચસો પિચોતેર, એસસીની એકસો પિચોતેર અને એસટીની બસો ને પચાસ, આટલી જગ્યા આવી શકે છે. હવે આમાં પચાસ સાઠનો વેરિએશન ઉપર નીચે થઈ શકે છે અને આ વખતે એવું પણ બની શકે છે કે ઈડબ્લ્યુએસ અને એસઈબીસીની જગ્યા સરખે સરખી આવે અથવા તો ઈડબ્લ્યુએસની જગ્યા વધી જાય એસઈબીસી કરતાં, આવું બની શકે છે. કારણ કે મેં એક બે જિલ્લામાં પૂછ્યું ત્યારે ઈડબ્લ્યુએસની જગ્યા અમુક ઘણી બધી ખાલી પડી છે, બરાબર છે, આ ઓબીસી કરતાંય, એટલે એવું પોસિબલ છે. પણ આ આંકડાકીય માહિતી જે પ્રમાણે મને ખબર પડી કે આટલી હોવી જોઈએ એ પ્રમાણે તમને કીધું છે. ચાલો મેથ્સ સાયન્સની વાત કરીએ તો ત્રેવીસો જેટલી જગ્યા આવી શકે છે, બરાબર છે. હવે આમાં સો બસોનો વધારો થઈ શકે છે, પછી સરકાર ઉપર આધાર રાખે. ક્લિયર છે? એમાં જનરલ કેટેગરીમાં નવસો નેવું, ઈડબ્લ્યુએસમાં ત્રણસો નેવું, એસઈબીસીમાં પાંચસો ત્રીસ, એસસીમાં એકસો સાઠ અને એસટીમાં બસો ને ત્રીસ, આટલી જગ્યાઓ આવી શકે છે. ક્લિયર છે? અને ભાષાની વાત કરીએ તો ભાષામાં હવે એ એક વસ્તુ અત્યારે નક્કી નથી કે કયા વિષયમાં કેટલી આવશે, ગુજરાતી, સંસ્કૃત, ઇંગ્લિશ, હિન્દી કેમાં કેટલી આવશે એ અત્યારે નક્કી નથી. બાકી ખાલી ભાષાની વાત કરીએ તો ટોટલ બધી ભેગી થઈને બાવીસો જેટલી જગ્યા આવશે અને જનરલ કેટેગરીમાં નવસો પિસ્તાલીસ, ઈડબ્લ્યુએસમાં ત્રણસો પિચોતેર, એસઈબીસીમાં પાંચસો, એસસીમાં એકસો સાઠ અને એસટીમાં બસો ને વીસ. ક્લિયર છે? તો આટલી જગ્યાઓ આવી શકે છે. તો આમાં બાવીસો, ત્રેવીસો ને પચીસો આવી રીતે તમે જગ્યા ગોઠવેલી છે. હવે આમાં પાછો મેં તમને કીધું એ પ્રમાણે સો દોઢસોનો વેરિએશન રહી શકે છે, પછી મહેકમ અને સરકાર ઉપર આધાર રાખે છે. અને આ બધી એવું નથી કે મેં તમને એમનું આંકડાકીય માહિતી આપી દીધી છે, ઘણું બધું રિસર્ચ મેં કરેલું છે, પછી જ આ વિડીયો મેં તમને આપેલો છે. હવે એ બધું શું કર્યું છે એ બધી પછીની વાત છે, કારણ કે હવે એ સમજાવવા માટે મારે લગભગ ચાર પાંચ કલાક નીકળી જાય, બરોબર છે? એટલે તમને ડાયરેક્ટ આંકડાકીય માહિતી આપેલી છે. ચલો હવે સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. ક્લિયર છે? તો એનો જરૂરથી હું રિપ્લાય આપીશ. અને એકવાર ધ્યાનથી આ બુક વાંચી લેજો, દિવાસ્વપ્ન બહુ જ મસ્ત બુક છે. આનું એક પિક્ચર છે દિવાસ્વપ્ન, પણ પિક્ચર નથી જોવાનું, એ અલગ છે પાછું, બરાબર? દિવાસ્વપ્ન ગુજરાતી પિક્ચર છે એ નહીં. અને બુક વાંચજો અને બુકની ઓડિયો બુક તમને મળી જશે યુટ્યુબની અંદર, બરાબર છે? યુટ્યુબમાં તમને લગભગ દસથી અગિયાર અલગ અલગ વિડીયો છે જેમાં તમને દિવાસ્વપ્નની એક્ઝેક્ટ ઓડિયો બુક મળશે, તમે એ પણ સાંભળી શકો છો, પણ વાંચશો તો વધારે મજા આવશે. મેં વાંચેલી છે. ક્લિયર છે? અને બાકી આ ચાર બુક તમારે જોતી હોય તો સાંભળવી હોય, કેવી શું કહેવાય, જાણવી હોય, જોતી હોય તો નહીં, જાણવી હોય તો તમે કમેન્ટ કરી શકો છો, તો હું તમને કહીશ કે આ બુક છે એ કઈ છે, એ પછી નેક્સ્ટ વિડીયોની વાત કરતી, બરાબર છે? ચાલો તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.